મોગલ માંનો ઈતિહાસ. ગુજરાતની ધરા પર અનેક દેવી દેવતાઓની આરાધના થાય છે. એમાં મોગલ માતાજી, જેને મોગલ માં પણ કહેવામાં આવે છે, નો મહિમા વિશાળ છે. માતાજીને શક્તિનું સ્વરૂપ માનવામાં આવે છે અને ભક્તો તેમના દર્શન કરીને દુઃખ સંકટમાંથી મુક્તિ મેળવે છે. જન્મ અને પુરાણ કથા. માન્યતા મુજબ મોગલ માતાજીનું મૂળ સ્થાન કચ્છ અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં માનવામાં આવે છે. કહેવાય છે કે તેઓ રાજપૂત વંશની કન્યા હતા અને તેમના પર અન્યાય થતાં તેમણે શક્તિ સ્વરૂપ ધારણ કરીને દુષ્ટોનો નાશ કર્યો હતો. ત્યારથી તેઓ દેવી સ્વરૂપે પૂજાય છે. મુખ્ય સ્થાન મોગલધામ, ગોંડલ નજીક, રાજકોટ જિલ્લો, ખૂબ પ્રસિદ્ધ છે. સૌરાષ્ટ્રમાં અનેક ગામડાઓમાં મોગલમાના મંદિરો છે. ખાસ કરીને કુવાડવા રોડ, રાજકોટ તથા મોગલધામ ગોંડલ ખાતે મોટા મેળાઓનું આયોજન થાય છે. મહિમા. ભક્તો માનતા રાખે છે કે મોગલ માં પોતાની સંતાન સમ ભક્તોની રક્ષા કરે છે. સંતાન પ્રાપ્તિ, આરોગ્ય અને સુખ શાંતિ માટે લોકો પ્રાર્થના કરે છે. નવરાત્રિના પર્વે મોગલમાની વિશેષ આરાધના કરવામાં આવે છે. લોકકથા અને લોકપ્રચાર. ગ્રામ્ય વિસ્તારમાં કહેવાય છે કે મોગલ માં શત્રુનો નાશ કરનારી દેવી છે. ખેડૂત વર્ગ માતાને પોતાના ખેતરની ઉપજ અને પશુધનની રક્ષા માટે પૂજે છે. ઘણા ભક્તો માને છે કે માતાના દરબારમાંથી ખાલી હાથે કોઈ પાછું ફરતું નથી. આમ મોગલ માંનો ઈતિહાસ એક તરફ તો ઐતિહાસિક કથાઓ સાથે જોડાયેલો છે અને બીજી તરફ ગ્રામ્ય વિશ્વાસો અને લોકપરંપરાઓ સાથે ઊંડો વસેલો છે.